આવી ગયા તમે?
શું કરતી હતી તું?
ફોનમાં હતી.
તો ફોનમાં શું રહેવાનું હોય? અત્યારે સાહેબજી આપણા ઘરે પધાર્યા હતા?
ના, કોઈ સાહેબજી નથી આયા.
હમણાં મેં સાહેબજીને નીચે જોયા દરવાજા પાસે આપણા બિલ્ડિંગના, અને સાહેબજીને મેં વિનંતી કરી કે સાહેબજી પધારો મારે ત્યાં. તો સાહેબજી કે કયા માળે? તો મેં કીધું બીજા માળે. તો સાહેબજી કે હું આખા બિલ્ડિંગમાં 8 માળ સુધી જઈ આવી, બધાના જ દરવાજા બંધ છે. મેં 2-3 વાર બૂમો પણ લગાવી, પણ સાહેબજીએ કીધું કે કોઈએ દરવાજા ખોલ્યા નહીં.
કાનમાં ઇયરફોન હશે તો મને ધ્યાન નહીં રહ્યું હોય.
આપણે ઇયરફોન ના રખાય ને આ સમયે. અગર ગોચરીના સમયે આપણે ઇયરફોન લગાવીને રહેશું અને દરવાજા બંધ રાખશું તો સાધુ સાધ્વીજી ભગવાનને ગોચરી ક્યાંથી મળશે?
ધ્યાન રાખીશ હવેથી હું.
ધ્યાન રાખવાની જરૂર નથી. આ બધા આપણા બધાની જ ફરજ છે અને આ ફરજ આપણે નૈતિક રીતે જવાબદારીપૂર્ણ નિભાવવી જ પડશે. નહીં તો આપણું જીન શાસન અને આવા આપણને મળેલા સાધુ સાધ્વી ભગવંતો કઈ રીતે ટકી રહેશે? આ આપણી જવાબદારી છે. એટલે ખાસ બધા જ ગોચરી પાણીના સમયે આપણા ઘરના દરવાજા ખુલ્લા રાખો અને ગોચરીની સંપૂર્ણ વ્યવસ્થા રાખવી એ આપણા સૌની જવાબદારી છે.